શ્રોતા મિત્રો, ધ્વનિ તરંગોની તાલ પર આપ માણી રહ્યા છો આકાશવાણીનું અમદાવાદ વડોદરા કેન્દ્ર. કાર્યક્રમ સાંભળતા સર્વે શ્રોતા મિત્રોને શૈલેષ પંડ્યાના નમસ્કાર. મિત્રો, 27મી માર્ચને દર વર્ષે વિશ્વ રંગમંચ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મિત્રો, આ રંગમંચનો પોતાનો હજારો વર્ષોનો ભાતીગળ ઇતિહાસ છે અને રંગમંચ દ્વારા સેંકડો વર્ષોથી અગણિત કલાકારો સૂક્ષ્મ માનવીય ભાવનાઓની કથા અને વ્યથા વ્યક્ત કરતા રહ્યા છે. તો મિત્રો, એવું તો શું છે આ રંગમંચ કે રંગભૂમિમાં, જ્યાં કલાકારો પોતાના અભિનયથી, સંવાદ રજૂ કરવાની ભાવભંગીમાંથી, એના અવાજથી, એની પોતાની આગવી સ્ટાઇલથી, સંગીત, નૃત્ય, નાટ્યકલા કે લેખનના સુભગ સમન્વયે આપણને ભાવ વિભોર કરી દે છે. તો શ્રોતા મિત્રો, આવો આજે આપણે જાણીએ અને માણીએ રંગમંચ પર દર્શાવાતી નાટ્યકલાના ઉદ્ભવ, વિકાસ અને એના ભાવો વિશે, ભાવોમાં નિહિત રહેલા રસો વિશે, એ રસોની નિષ્પત્તિ વિશે. અને આ વિશે આપણી સાથે વાત કરવા માટે હાજર છે ડોક્ટર ખ્યાતિ પુરોહિત. સર્વપ્રથમ તો શ્રોતા મિત્રો અને Akashvani Ahmedabad વતી ડોક્ટર ખ્યાતિ પુરોહિત, આપનું સ્વાગત છે આકાશવાણી અમદાવાદના સ્ટુડિયોમાં. નમસ્કાર ખ્યાતિ.
નમસ્કાર શૈલેષભાઈ. મારા વાલા શ્રોતા મિત્રો, તમને સૌને પણ નમસ્કાર.
તો ખ્યાતિ, શ્રોતા મિત્રોને પ્રથમ તો વિશ્વ રંગમંચ દિવસ વિશે થોડી માહિતી આપશો?
આજે 27 માર્ચ એટલે કે વિશ્વ રંગમંચ દિવસ. રંગમંચ કર્મીઓ, રંગમંચ પ્રેમીઓ, નાટ્ય અને કલા અકાદમીઓ સહિત સ્કૂલ તેમજ કોલેજો માટે આજનો આ દિવસ ઉત્સાહભેર ઉજવણીનો દિવસ. આજે રંગમંચ સાથે જોડાયેલા સૌ રંગમંચ ચાહકો નાટ્ય પ્રસ્તુતિઓ દ્વારા આ દિવસની ઉજવણી કરે. અને મિત્રો, વિશ્વ કક્ષાએ રંગમંચને પ્રોત્સાહન મળે તે માટે 1961માં આંતરરાષ્ટ્રીય રંગમંચ સંસ્થા દ્વારા વિશ્વ રંગમંચ દિવસની શરૂઆત થઈ. યુનેસ્કોની સહયોગી આ સંસ્થાનો ઉદ્દેશ્ય વિશ્વભરની કલા, સંસ્કૃતિ અને પરંપરાઓને લોકો સુધી પહોંચાડવાનો હતો અને આ માટે રંગમંચ ઉત્તમ માધ્યમ બની ગયું. વળી આ દિવસે આંતરરાષ્ટ્રીય રંગમંચ સંદેશ આપવાની પણ પરંપરા છે. આ સંસ્થા આજના દિવસ માટે દર વર્ષે વિશ્વમાંથી એક નાટ્યકર્મીની પસંદગી કરે છે, જે પોતાનો શુભ સંદેશ વિશ્વને આપે. અને આ પસંદગી પામેલા નાટ્યકર્મીનો સંદેશ વિશ્વની 50 ભાષામાં અનુવાદ થાય અને આજના દિવસે વિશ્વભરના સમાચાર પત્રોમાં તેમનો સંદેશ પ્રકાશિત પણ થાય. અને આપણા માટે તો ગર્વ લેવા જેવી વાત છે. વર્ષ 2002માં આ શુભ સંદેશ માટે પ્રખ્યાત ભારતીય રંગકર્મી ગિરીશ કર્નાડની પસંદગી થઈ હતી. માત્ર મનોરંજન જ નહીં, કલા, સંસ્કૃતિ, સમાજના વિકાસ અને લોકો સુધી યોગ્ય સંદેશો પહોંચાડવા માટે પણ રંગમંચ સેતુ સમાન ભૂમિકા નિભાવતું આવ્યું છે. કલાના બધા જ સ્વરૂપો આપણને સમાજ અને જીવન પ્રત્યેનો અભિગમ શીખવે છે. ક્યારેક હસાવે છે, ક્યારેક રડાવે છે, ક્યારેક થપથપાવે છે, તો વળી ક્યારેક આપણી આંખો પણ ઉઘાડી આપે છે. મનુષ્ય જીવન સાથે જોડાયેલી દરેક બાબતોને વિષય બનાવીને તે આપણી સમક્ષ રજૂ કરે છે અને આપણને સમાજ તેમજ જીવન માટેનો વિશેષ અભિગમ કેળવતા અને વળી જીવતા પણ શીખવે છે.
ખ્યાતિ, સભ્યતાના વિકાસ સાથે સંસ્કૃતિમાં ઘણી બધી કલાઓ પણ વિકાસ પામી, પણ આ રંગમંચ કલાએ, આ નાટ્ય કલાએ પોતાની લોકપ્રિયતાનું સ્થાન તો હંમેશા જાળવી જ રાખ્યું. એનું શું કારણ છે?
શૈલેષભાઈ, તમારો આ પ્રશ્ન ખરેખર વિચારવા જેવો છે, પણ તેનો ઉત્તર પણ સરળ છે. હા, દરેક કલા સર્વોત્તમ જ હોય, પણ તેમાંય નાટ્યકલા, રંગમંચ કલા સૌની વધુ પ્રિય છે, કેમ કે તે મનુષ્ય જીવનની, સમાજ જીવનની આરસી બનીને પ્રત્યક્ષ રૂપમાં ભજવાય છે. નાટકકાર નાટકનું સર્જન કરે અને પછી તે રંગમંચ પર ભજવાય ત્યારે જ સાર્થકતા પામે ને. નાટક રસયુક્ત પીરસાતી સમૂહ ભોગ્ય કલા છે અને એટલે જ તેનો આનંદ પણ અસીમ હોય છે.
તો ખ્યાતિ, વિશ્વમાં આ લોકપ્રિય કલાના ઇતિહાસ વિશે પણ થોડી માહિતી આપશો?
તો આવો હવે નાટ્યકલા એટલે કે રંગમંચ કલાના વિશ્વ ઇતિહાસને જાણીએ. પ્રાચીન સભ્યતાઓથી શરૂ થઈને આજ સુધી રંગમંચની સમૃદ્ધ પરંપરા રહી છે, જેમાં ગ્રીક અને રોમન નાટ્ય પરંપરાઓથી લઈને પુનઃજાગરણ અને આધુનિક રંગમંચ સુધી કેટકેટલાય મહત્વપૂર્ણ પડાવ આવ્યા. નાટ્ય પ્રદર્શનોની સૌથી જૂની પ્રાચીન મિશ્રમાં લગભગ 2500 ઈસવીસન પૂર્વમાં મળી આવી, જ્યારે પશ્ચિમી રંગમંચના પાયા તો ગ્રીસમાં જ નંખાયા એવું કહેવાય. ત્યાં ડાયનોસિસ એટલે કે તેમના દેવનું સન્માન કરવા માટે નાટ્યની ઉજવણી થતી. તો ઓપન એર સ્ટેડિયમની વાત આવે ત્યારે અચૂક જ ગ્રીકને યાદ કરવું પડે. રંગમંચ માટેના ઓપન એર સ્ટેડિયમનું પહેલું વહેલું ઉદાહરણ ગ્રીકે તૈયાર કર્યું અને રોમે ગ્રીક નાટ્ય પરંપરાને બખૂબી અપનાવી તેમજ રંગમંચ ક્ષેત્રે વિકાસ કર્યો. જ્યારે મધ્યયુગના સમયની વાત કરીએ ને, તો યુરોપમાં ધાર્મિક નાટકો અને લોક નાટકોએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. પુનર્જાગરણની શરૂઆત ઇટલીમાં થઈ અને રંગમંચનો વિકાસ 16મી શતાબ્દીના અંતમાં એલિઝાબેથ કાલ દરમિયાન ઇંગ્લેન્ડમાં થયો. વિલિયમ શેક્સપિયર અને એલિઝાબેથે રંગમંચ ક્ષેત્રે અતિ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. એને કેવી રીતે ભૂલી શકાય? તેમના નાટકોએ દુનિયાના રંગમંચને પ્રભાવિત કર્યા.
જ્યારે આધુનિક સમયમાં તો 19મી શતાબ્દીમાં રંગમંચમાં પ્રકૃતિવાદ અને વળી પ્રતીકવાદના પણ પ્રયોગો થવા લાગ્યા. 20મી શતાબ્દી સુધી પહોંચતા પહોંચતા તો રંગમંચે સમગ્ર વિશ્વમાં એક મહત્વપૂર્ણ કલાત્મક માધ્યમ તરીકે પોતાની ઓળખ ઊભી કરી.
ખ્યાતિ, આ તો થઈ રંગમંચના વૈશ્વિક ઇતિહાસની વાત. હવે આપણે આપણા દેશ ભારત વર્ષની વાત કરીએ તો ભારત વર્ષમાં તો હજારો વર્ષથી અલગ અલગ નામ અને વિવિધ સ્વરૂપે રંગમંચમાં નાટ્યકલા પ્રદર્શિત થતી આવી છે. ઉદાહરણ તરીકે આપણે લઈએ તો બંગાળ પ્રદેશમાં જાત્રા નામની એક નાટ્યકલા પાછલા સેંકડો વર્ષોથી રંગમંચ પર પ્રદર્શિત થતી હોય છે અને એને જોવા વિશાળ જનમેદની આજે પણ આવે છે. થોડી વધુ માહિતી ભારતીય કલા વારસામાં નાટ્ય પરંપરા વિશે પણ આપશો?
હા શૈલેષભાઈ, બિલકુલ તમારી વાત સાચી જ છે. ભારતીય કલા વારસામાં નાટ્ય પરંપરા અતિ મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. ભારતીય સંસ્કૃતિ વિશ્વની સૌથી પ્રાચીન અને સમૃદ્ધ સંસ્કૃતિઓમાં સ્થાન ધરાવે છે. ભારતનો ઇતિહાસ ખૂબ સમૃદ્ધ અને ભવ્ય રહ્યો છે. ભારત એટલે કે વિવિધતામાં એકતા. બહુભાષીય દેશ એવા ભારતમાં બારગાંવે તો બોલી બદલાય છે. ત્યાં પ્રદેશે પ્રદેશે રહેણીકરણી અને ખાનપાન, રીતિ રિવાજ, કલા સાહિત્ય ભિન્ન હોય એમાં વળી ક્યાં નવાઈ? દરેક પ્રદેશના પોતપોતાના લોક સાહિત્ય, લોકનૃત્યો અને લોકનાટકો પણ છે. જેમ કે ઉત્તર પ્રદેશની નૌટંકી હોય કે મહારાષ્ટ્રનું તમાશા, અસમનું ભાવના હોય કે કોંકણ ગોવાનું દશાવતાર, કાશ્મીરનું ભાંડ પાથર હોય કે ગુજરાતની ભવાઈ. આ દરેક લોકનાટ્ય જે તે પ્રદેશોના રીતિ રિવાજોથી લઈને લોકબોલીઓમાં એવા તે વણાઈ ગયા છે કે તે પ્રદેશની લોક અભિવ્યક્તિનું અલાયદું માધ્યમ બની ગયા. ભારતની અનેક કલાઓની જેમ લોકનાટ્ય કલા એટલે કે રંગમંચ કલા પણ સતત વિકસતી પરંપરા રહી. રંગભૂમિ શબ્દ સાંભળતાની સાથે જ ગુજરાતીઓના મન મસ્તિષ્ક પર એક દ્રશ્ય જવાઈ જાય છે અને તે છે ભવાઈ. પણ મિત્રો, ગુજરાતી ભવાઈના ઉદ્ભવ પહેલા ગીત, સંગીત, નૃત્ય અને નાટ્યથી ભરપૂર એવી એક પરંપરા હતી, સંસ્કૃત નાટ્ય પરંપરાની. ભારતીય રંગમંચનું સૌથી પ્રાચીન રૂપ એટલે સંસ્કૃત નાટ્ય પરંપરા. પતંજલિના મહાભાષ્યમાં સંસ્કૃત નાટ્ય પરંપરાનો સંદર્ભ મળે. ત્યારબાદ આપણને તો બૌદ્ધ સાહિત્યમાં ભારતીય રંગમંચ અસ્તિત્વનો સૌથી પહેલવહેલો પુરાવો પણ મળે છે. અને બુદ્ધ સાહિત્યની વાત કરીને તો એમાં પાલીસુત્તમાં મંચ પર નાટક કરનાર અભિનેતાઓની મંડળી તેમજ નાટકોમાં નૃત્ય, ગાયન અને કથાઓના તત્કાલીન અસ્તિત્વનો પણ ઉલ્લેખ મળે છે.
ત્યારબાદના ગ્રંથોમાં ગૌતમ બુદ્ધના સમકાલીન રાજા બિંબિસાર એમના દ્વારા નાટકના પ્રદર્શનની કથાનું વર્ણન પણ આપણને સાહિત્યમાંથી મળે છે. જો કે 15મી શતાબ્દી ઈસા પૂર્વેથી પહેલી શતાબ્દી દરમિયાન આ પરંપરા ખૂબ ફૂલી અને ફાલી પણ. આ સમય ભારત માટે શાંતિનો સમય હતો. ઘણા બધા નાટકોનું સર્જન આ કાલખંડમાં સંભવ બન્યું.
ખ્યાતિ, ભારત વર્ષમાં નાટ્યકલા, રંગમંચ પર પ્રદર્શિત થતી કલાઓનો ભાતીગળ ભવ્ય સમૃદ્ધ વારસો છે. તો ભારત વર્ષે તો વિશ્વને અનેક વિષયો પર અદ્ભુત પુસ્તકો આપ્યા છે. દાખલા તરીકે અવકાશ વિજ્ઞાન હોય કે શરીરને લગતી સંરચનાને જાણવાની પ્રક્રિયા, એના પર આપણા ઋષિમુનિઓએ અને તજજ્ઞોએ પુસ્તકો લખ્યા છે. તો નાટ્યશાસ્ત્ર અથવા તો રંગમંચ પર પ્રદર્શિત થતી કલાઓ વિશે, એના નીતિ નિયમો વિશે અથવા તો એ કેવી રીતે ભજવવું જોઈએ એના વિશે કોઈ શાસ્ત્ર કે પુસ્તક લખ્યું છે?
રંગમંચ, રંગભૂમિ કે નાટકોની વાત થાય અને નાટ્યશાસ્ત્રની વાત ન થાય એ કેમ ચાલે? નાટ્યશાસ્ત્ર એ નાટ્યકલા પરંપરાનો શાસ્ત્રીય ગ્રંથ, જેનું સર્જન સંસ્કૃત આચાર્ય ભરતમુનિએ કર્યું હતું. આ ગ્રંથ દ્વારા સંસ્કૃત નાટ્ય પરંપરાના બીજ રોપાયા. અનુમાનોના આધારે તો આ ગ્રંથની રચના 200 ઈસા પૂર્વથી 200 ઈસવીસન સુધી થઈ હોવાનું માનવામાં આવે છે. આ ગ્રંથ વિશ્વ સ્તરે નાટ્યશાસ્ત્રનો સૌથી પ્રાચીન અને મહત્વપૂર્ણ ગ્રંથ માનવામાં આવે છે. અભિનય કલા, નૃત્ય કલા, સંગીત કલા, કાવ્યશાસ્ત્ર, રસશાસ્ત્ર, પ્રેક્ષકગૃહ, નાટક નિર્માણ, વાસ્તુકલા, વેશભૂષા, મંચ સજાવટ સહિત વિવિધ નાટ્ય કંપનીઓના સંગઠન, દર્શકો તેમજ કલા સ્પર્ધાઓ જેવા દરેક પાસાઓને આ ગ્રંથમાં આવરી લેવાયા છે. અને એક રીતે જોઈએ ને તો નાટ્યશાસ્ત્ર એક કલા વિશ્વ સાથે અને વિશેષ રૂપે રંગમંચ સાથે જોડાયેલા લોકો માટે તો ગીતા સમાન ગ્રંથ છે. રંગમંચની ઉત્પત્તિનું પૌરાણિક અને ઠોસ વિવરણ આ ગ્રંથમાંથી મળે છે.
ખ્યાતિબેન, બહુ સરસ મજાની માહિતી તમે આપી. આ માહિતી જાણીને એવું લાગે છે કે સેંકડો વર્ષો પહેલા ભારત વર્ષમાં જે સંસ્કૃત નાટ્ય પરંપરાનો ઉદ્ભવ થયો, એનો વિકાસ થયો અને 2000 વર્ષ પહેલા એણે શીર્ષનું સ્થાન પ્રાપ્ત કર્યું અને એ સમયે લખાયેલા નાટકો આજે પણ જ્યારે ભજવાય છે તો દર્શકોને કેટલા જકડી રાખે છે.
હા, બિલકુલ સાચું કહ્યું શૈલેષભાઈ. નાટ્યશાસ્ત્રને અનુસરીને જ હજારો વર્ષ પહેલા કવિ ભાસ, કવિ કાલિદાસ, ક્ષુદ્રક, ભવભૂતિ જેવા સંસ્કૃત નાટકકારોએ વિશ્વની પ્રાચીન તેમજ સમૃદ્ધ ભાષા એવી સંસ્કૃતમાં નાટકો લખ્યા અને તેમના દ્વારા લખાયેલા નાટકોનું સમયાંતરે સુંદર મંચન થતું ગયું.
કાલિદાસને તો પ્રાચીન ભારતના સૌથી મહાન સંસ્કૃત નાટકકાર માનવામાં આવે છે. તેમના ત્રણ નાટકો માલવિકાગ્નિમિત્રમ, વિક્રમોર્વશીયમ અને અભિજ્ઞાન શાકુંતલ પ્રસિદ્ધિના તમામ શિખરો ઓળંગી ગયા છે. તેમના નાટકો અંગ્રેજી અને જર્મનમાં અનુવાદ થનારા સૌ પ્રથમ ભારતીય નાટકો છે. પોતાની આગવી શૈલીથી રચાયેલી આ નાટ્યકારોની કેટલી નાટ્ય રચના તો આજે પણ રંગમંચ પર છવાઈ જાય છે. સંસ્કૃત નાટ્ય પરંપરાએ વિવિધ પ્રદેશોમાં લોકનાટ્યોનું ઘડતર કર્યું.
જ્યારે સંસ્કૃત નાટ્ય પરંપરાએ વિવિધ પ્રદેશોમાં લોકનાટ્યનું ઘડતર કર્યું અને વિવિધ પ્રદેશોમાં રંગમંચ પર લોકનાટ્ય પ્રદર્શિત થવા લાગ્યા, તો આપણે ત્યાં ગુજરાતમાં લોકનાટ્ય સ્વરૂપે જે પરંપરા બહુ જ પ્રસિદ્ધિ પામી એ ભવાઈ, તો એના વિશે થોડી માહિતી આપો.
ગુજરાતનું લોકનાટ્ય સ્વરૂપ એટલે કે ભવાઈ, તેની સંધિ છૂટી પાડીએ ને તો ભવ અને વહી શબ્દ મળે, જેનો અર્થ થાય ભવની કથા. અને અન્ય રીતે સંધિ છૂટી પાડીએ ને તો આપણને શબ્દ મળે ભવ અને આઈ, જેનો અર્થ થાય દેવી પૂજા સાથે જોડાયેલું કંઈક. ભવ એટલે કે અનંતકાળ અને આઈ એટલે સૃષ્ટિની મા જગદંબા, જગતજનની અંબાની આરાધના અર્થે સર્જાયેલું નાટક સ્વરૂપ એટલે કે ભવાઈ. ગુજરાતના સુવર્ણકાળમાં પાટનગર એવા અણહિલપુર પાટણમાં તે સમયે સંસ્કૃત ભાષામાં નાટકો ભજવાતા. તેનાથી પ્રેરણા મેળવીને ગુજરાતી નાટ્ય પ્રવૃત્તિનો પ્રારંભ ભવાઈ સ્વરૂપે થયો. 14મી સદીમાં સિદ્ધપુરના બ્રાહ્મણ અસાઈત ઠાકર દ્વારા લોકનાટ્યકલાનું તળપદું સ્વરૂપ ભવાઈનો ઉદય થયો. સમયની સાથે સાથે ભવાઈની લોકપ્રિયતા વધતી ગઈ. સદીઓ સુધી ભવાઈએ લોકનાટ્ય કલાના રૂપે રાજ કર્યું અને પછી ભવાઈએ ગુજરાતમાં નાટ્ય કળાના વિશાળ દ્વાર ખોલ્યા.
ખ્યાતિ, તમે વૈશ્વિક પરિપ્રેક્ષમાં અને ભારત વર્ષના સંદર્ભમાં રંગમંચના ઉદ્ભવ અને વિકાસની સરસ મજાની માહિતી આપી. હવે જ્યારે ભવાઈની વાત નીકળી તો આપણે વાત કરીશું ગુજરાતી થિયેટરની, ગુજરાતી રંગમંચ વિશે, કે પાછલા વિગત વર્ષોમાં અથવા તો વર્તમાન સમયમાં જે રંગમંચમાં ગુજરાતી નાટકોનું સ્વરૂપ છે, જે નાટકો ભજવાઈ રહ્યા છે, તો એના પણ ઉદ્ભવ અને વિકાસની માહિતી આપશો?
વિદ્વાનો ગુજરાતી રંગભૂમિની પ્રેરણા પાશ્ચાત્ય રંગભૂમિને માને છે, પરંતુ તે સમયે રંગભૂમિને ભવાઈના કલાકારો જ અભિનય માટે મળતા. માટે જો આપણે એમ કહીએ ને કે ગુજરાતી રંગભૂમિની શરૂઆત ભવાઈથી માનવી તો બિલકુલ પણ યોગ્ય અને સહજ લાગણી કહેવાય. બસ અહીંયાથી જ શરૂ કરીએ ગુજરાતી રંગભૂમિની વાત, જેનો શ્રેય પારસી બંધુઓને ફાળે છે. શરૂઆતમાં 25 વર્ષની રંગભૂમિને પારસી ગુજરાતી રંગભૂમિ તરીકે લોકો ઓળખતા. તે સમયે ભારતમાં શાસન કરવા માટે અંગ્રેજો આવેલા અને તે લોકો સાથે સાથે પોતાની રંગભૂમિને પણ લઈ આવ્યા.
અને તેમની રંગભૂમિ એટલે શેક્સપિયર તેમજ મોલિયરના નાટકો. ગુજરાતીઓએ ભવાઈના કલાકારોની અભિનય દક્ષતા સાથે પાશ્ચાત્ય રંગમંચની નાટ્ય ભજવણીની શૈલીને અપનાવી અને જૂની રંગભૂમિની ઇમારત ચણી, જેનો શ્રેય પારસીઓને ફાળે છે. અને એટલે જ શરૂઆતના 25 વર્ષની રંગભૂમિને પારસી ગુજરાતી રંગભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. જૂની અને નવી રંગભૂમિને કેટકેટલી નાટ્ય સંસ્થાઓએ, અભિનેતાઓએ અને અ the the કહી શકાય એટલા નાટકોએ આકાર આપ્યો. સુધારયુગ, પંડિત યુગ અને ત્યારબાદ ગાંધીયુગમાં નાટકોએ પગરણ માંડ્યા. ગાંધીયુગને તો માત્ર નાટકનો જ નહીં, સમગ્ર ગુજરાતી સાહિત્યનો સુવર્ણ યુગ તરીકે ઓળખવામાં આવ્યો. સ્વતંત્રતા સમયે તો નાટકોએ લોકજાગરણની ભૂમિકા ભજવી, જેથી લોકોમાં દેશપ્રેમ જાગૃત થયો. સ્વતંત્રતા પછી પ્રકૃતિવાદી નાટકો વધ્યા. ત્યારબાદ સમય આગળ વધતા નાટકોમાં સતત પ્રયોગો થતા ગયા. નવા નવા લેખકો નાટકો સાથે જોડાતા ગયા. નિર્માણ કલામાં પરિવર્તન આવ્યું. કથામાં વિષય વૈવિધ્ય ઉમેરાયું અને આ તમામે ગુજરાતી રંગભૂમિને સતત ધબકતી રાખી.
ખ્યાતિ, હવે એક પ્રશ્ન ઊભો થાય છે મનમાં કે હજારો વર્ષોથી રંગમંચ પર પ્રદર્શિત થતી આ નાટ્યકલા અતિ લોકપ્રિય અને લોકોના હૃદય પર રાજ કરે છે. તો જ્યારે આ અલગ અલગ કલાઓનો જ્યારે સુભગ સમન્વય થાય છે, ગીત, સંગીત, નૃત્ય, લેખન અને પછી પોતાના જોરદાર અભિનયથી છવાઈ જતો મંચ પર કલાકાર, તો દર્શકો એવા તો ઓતપ્રોત થઈ જાય છે કે પાત્રના દુઃખ સાથે દુઃખ અનુભવ કરે છે અને પાત્રના સુખ સાથે સુખનો અનુભવ કરે છે. તો નાટ્યશાસ્ત્ર પ્રમાણે આ નાટ્યકલા જે લોકોના ભાવ વિશ્વને સ્પર્શે છે, લોકોના મન મસ્તિષ્ક પર છવાઈ જાય છે, એવા તો કયા અદ્ભુત ભાવ, કેવા અદ્ભુત રસો આ રંગમંચ પર પ્રદર્શિત થતી નાટ્યકલામાં છે, એના વિશે આજે વિગતવાર માહિતી આપો.
નાટક દ્રશ્ય કળા છે, માટે તે રંગભૂમિ સાથે અદ્ભુત રીતે જોડાયેલું હોય. નાટક એટલે કે નટ દ્વારા ભજવાતી કળા. આચાર્ય ભરતમુનિએ તો તેમના નાટ્યશાસ્ત્ર ગ્રંથમાં નાટકને પાંચમો વેદ કહ્યો છે. નાટકનો ઉદ્ભવ કેવી રીતે થયો એ વિશે તેમણે સુંદર રીતે જણાવ્યું છે. તેમના અનુસાર ઋગ્વેદમાંથી પાઠ લેવાયો, સામવેદમાંથી ગીતા લેવાયું, યજુર્વેદમાંથી અભિનય લેવાયો અને અથર્વ વેદમાંથી રસ લઈને પાંચમા વેદની રચના થઈ અને તે પાંચમો વેદ એટલે નાટક. આમ નાટકને ભાવ, નૃત્ય, સંગીત સાથે અતૂટ સંબંધ અને એટલે તે વિશિષ્ટ કલા રૂપે લોકોના હૃદયને સ્પર્શી શકે છે. કેટલી સરસ વાત કરીને ભરતમુનિએ. અને એક રીતે જોઈએ ને તો નાટકની પ્રવૃત્તિનો વિકાસ માનવજાતિના વિકાસ સાથે જોડાયેલો છે.
જેમ જેમ માનવજાતિની મનોવૃત્તિઓનો વિકાસ થતો ગયો ને તેમ તેમ તેને વિવિધ ભાવોના અનુભવ થવા લાગ્યા. વિદ્વાનોએ આ ભાવોને વિવિધ રસ સાથે જોડ્યા. વિવિધ ભાવરસ દર્શકના હૃદય સુધી પહોંચીને તેમને ભાવક બનાવી દે ત્યારબાદ જ અલૌકિક આનંદની પ્રાપ્તિ થઈ શકે. આ આનંદની પ્રાપ્તિ એટલે રસ નિષ્પત્તિ. રસ નિષ્પત્તિને સમજતા પહેલા રસના પ્રકારો વિશે સમજીએ. શૃંગાર, હાસ્ય, કરુણ, રૌદ્ર, વીર, ભયાનક, બીભત્સ, અદ્ભુત અને શાંત રસ. આ સ્થાયી રસ કહેવાય. દરેક મનુષ્યમાં આ રસ હોય જ. દરેક રસનો એક પોતાનો સ્થાયી ભાવ પણ હોય. એની ભાવભંગીમાં અને તેને ઉદ્દીપ્ત કરનારા તત્વો કે પછી જેના દ્વારા આ રસ કેન્દ્રમાં આવે ને તેવા સાધનોને એટલે કે વિભાવને ધ્યાનમાં લેવામાં આવતા હોય છે.
તો ખ્યાતિ, જ્યારે તમે આ માહિતી આપી રહ્યા છો કે દરેક નાટકના વિષય વસ્તુથી ભાવોની અને રસોની નિષ્પત્તિ થતી હોય છે, જે દર્શકના હૃદય સુધી પહોંચીને એને ભાવક બનાવે છે, તો હવે આ રસો વિશે વિસ્તારપૂર્વક જણાવશો?
ચાલો શૃંગાર વિશે વાત કરીએ. શૃંગાર રસને તો રસોનો રાજા કહેવાય છે. એનો સ્થાયી ભાવ એટલે રતિ. રતિભાવમાં મનના સંવેગો કામ કરતા હોય છે. સરળ ભાષામાં સમજીએ ને તો જ્યારે પણ આપણે કોઈ ફિલ્મ જોઈએ જેમાં પુરુષ અને સ્ત્રીના પ્રેમને દર્શાવવામાં આવે ત્યાં શૃંગાર રસ જોડાયેલો હોય છે. અને જ્યારે ભાવની વાત કરીએ ને તો એમાં રતિ ભાવ કેન્દ્રમાં રહે. આ ભાવને ઉદ્દીપ્ત કરવા માટે જે બહારી તત્વો વિભાવ રૂપે કામ કરે ને એ ઋતુ પણ હોઈ શકે, અલંકારનું ધારણ કરવું હોઈ શકે, પ્રિયજન સાથેનો વાર્તાલાપ, સુંદર ભોજન, બાગ બગીચા અથવા તો પગમાં પહેરેલ પાયલનો રણકો પણ હોઈ શકે. અને જ્યારે અભિનય કરતી વખતે મધુર વાણી, નયન કટાક્ષ, મધુર હાસ્ય રજૂ થાય ને તો એ અનુભાવનું કામ કરે અને ત્યારે શૃંગાર રસનો રતિભાવ ઉદ્દીપ્ત થાય. હવે હાસ્ય રસ. આ રસનો મૂળ સ્થાયી ભાવ હાસ હોય છે. આ રસમાં નટ પોતે જ પોતાના પર હાસ્ય કરી હશે. હવે કરુણની વાત કરીએ. કરુણ રસનો સ્થાયી ભાવ શોક. તેની મૂળ પ્રવૃત્તિ એટલે કે કરુણામય દુઃખમય શરણાગતિ. જે ઈચ્છીએ તે ન મળે અને જે ભાવ ઉત્પન્ન થાય તે શોક. શોકના ઉદ્દીપન તરીકે નિશ્વાસ, આક્રંદ કે ક્રંદન કે જડ થઈ જવું જેવી ચેષ્ટાઓ કામ લાગે. અને કરુણ રસ હૃદય પર વાર કરે અને આઘાત રૂપે અભિવ્યક્તિ પામે. હવે રૌદ્ર તરફ જઈએ. રૌદ્ર રસનો સ્થાયી ભાવ ક્રોધ હોય છે. જ્યારે યુદ્ધની વાત થાય ને ત્યારે નાયકને શાંત રસમાં ન દર્શાવાય. ત્યારે તો જેમ આગમાં તપતું લોખંડ એના દ્રશ્ય માત્રથી જોનારને દજાડી દે ને એવી જ રીતે નાયકને યુદ્ધની તૈયારી કરતો દર્શાવવો પડે, ત્યારે જ ક્રોધના ભાવને દર્શાવી શકાય. દર્શક પણ ત્યારે જ ક્રોધના માધ્યમથી નાયકની યુદ્ધેષણાને પામી શકે અને અનુભવી શકે. આ દ્રશ્યના આલંબન માટે આવેગ, જેમ કે દાંત કચકચાવવા, હોઠ ચાવવા, ક્રૂર દ્રષ્ટિ અનુભાવ તરીકે કામ લાગે. અને હવે વીરરસ તરફ વળીએ. વીરરસ ઉત્તમ પ્રકૃતિ કહેવાય છે. એનો સ્થાયી ભાવ ઉત્સાહ હોય છે. એની મૂળ પ્રવૃત્તિ આત્માભિમાન અને મનના સંવેગોમાં આત્મગૌરવ હોય છે. અનુભાવ તરીકે સ્થિરતા, ત્યાગ, ધીરજ પ્રધાન રહે. જો કે રૌદ્ર રસ અને વીર રસમાં એક પાતળી ભેદરેખા છે. હા શ્રોતા મિત્રો, રૌદ્ર રસમાં મોહ અને વિસ્મય પ્રધાન હોય છે, જ્યારે વીર રસમાં મોહ રહિત શૂરવીર નાયક પ્રધાન હોય છે. હવે ભયાનક તરફ વળીએ. ભયાનક શબ્દ પરથી જાણ થાય છે કે તેનો સ્થાયી ભાવ ચોક્કસ ભય હશે. તેના મૂળ કાર્યોમાં પલાયન વૃત્તિ કે આત્મરક્ષા પ્રધાન. આ માટે બાળક, નિર્બળ જીવ કે કોઈ વિપરીત પરિસ્થિતિમાં ભાંગી પડેલ વ્યક્તિમાં જન્મેલો ભય સ્થાયી ભાવ ભયાનક રસને દર્શાવે. અને અનુભાવોમાં હાથ પગ ધ્રુજવા, શરીરનો રંગ ફીકો પડવો એવા ભાવ કામે લાગે. જ્યારે બીભત્સની વાત કરીએ ને તો એનો સ્થાયી ભાવ જુગુપ્સા, મૂળ પ્રવૃત્તિ રૂપે નિવૃત્તિ કે વૈરાગ્ય કામ કરી જાય. એટલે કે અહીં કોઈ પ્રવૃત્તિને જુગુપ્સાથી છોડી દીધી હોય તે નિવૃત્તિની વાત થઈ શકે. આલંબનની વાત કરીએ તો એમાં અપ્રિય, અનિષ્ટ તત્વ પ્રધાન હોય. હવે અનુભાવો વિશે વિચારીએ ને તો ખ્યાલ આવશે કે કોઈનાથી મોઢું ફેરવી લેવું કે એ જગ્યા પર થૂંકીને ત્યાંથી એક ઝાટકે દૂર થઈ જવું, કોઈ વ્યક્તિ કે સ્થાન સાથે સંબંધ તોડી નાખવાની વાત. જ્યાં પણ આ બધી વાત આવે ને ત્યાં ભાવના દર્શન થાય. આપણે જૂની ફિલ્મો હતી ને, જે હિન્દી ફિલ્મો, એમાં આવા અનેક દ્રશ્યો મળતા. હવે મારો ગમતો રસ અદ્ભુત રસ. અદ્ભુત રસનો સ્થાયી ભાવ વિસ્મય, કુતૂહલ અને જિજ્ઞાસા તેની મૂળ પ્રવૃત્તિ. અદ્ભુત રસનું આલંબન અલૌકિક હોય છે. અલૌકિક માટેના ગુણગાન જ ઉદ્દીપનનું કામ કરે. જેમ કે કોઈ ઘટના કે વાતથી ગદગદ થવું, આંખો પહોળી થવી, હર્ષ, કંપન, ઉત્સુકતા, પ્રલાપ, આ સૌ અનુભાવ બને અને ત્યારે અદ્ભુત રસના દર્શન થાય. હવે શાંત રસ. શાંત રસનો સ્થાયી ભાવ નિર્વેદ. આ રસની મુખ્ય પ્રવૃત્તિમાં આત્મહીનતા કે દીનતા મનોસંવેગ રૂપે કામ કરે. સંસારની આસક્તિથી દૂર થઈ પરમાત્મામાં એકાકાર થવું એ આ રસના આલંબન તરીકે કામ કરે. કોઈ આશ્રમ, તીર્થસ્થાન, ભજન સત્સંગ તેમાં ઉદ્દીપન કરાવે. જો કે આચાર્ય ભરતમુનિએ તો 8 રસનું જ વર્ણન કર્યું છે, અંતિમ શાંત રસનો સૌ પ્રથમ ઉલ્લેખ આચાર્ય ઉદ્ભટ્ટે કર્યો હતો. આ ઉપરાંત અન્ય વિદ્વાનો તો ભક્તિરસ અને વાત્સલ્ય રસને પણ સ્થાયી રસના જ પ્રકારમાં ગણતા.
ખ્યાતિ, તમે અદ્ભુત અને બહુ સરસ મજાની માહિતી આપી કે રંગમંચ પર પ્રદર્શિત થતી નાટ્યકલામાં એની વિષયવસ્તુમાં ગીત, સંગીત અને લેખનની જાદુગરી દ્વારા પાત્ર પોતાના અભિનયના ઓજસ પાથરતા પાથરતા આ ભાવ પ્રદર્શિત કરે છે. હવે થોડી વધુ માહિતી આપશો કે આ ભાવની દર્શક સુધી રસ નિષ્પત્તિ કેવી રીતે થાય છે?
હા શૈલેષભાઈ, હવે તમને જણાવું કે રસ નિષ્પત્તિ એટલે શું. આ બધા સ્થાયી રસ વિશે તો જાણ્યું, પણ આ રસ નાયકના માધ્યમથી ભાવક સુધી કેવી રીતે પહોંચે? તો ચલો જાણીએ રસ નિષ્પત્તિ એટલે શું. રસ નિષ્પત્તિ એ પ્રાચીન ભારતીય સાહિત્યશાસ્ત્રનો સિદ્ધાંત છે. રસ વિશે અને તેની નિષ્પત્તિ કેવી રીતે થાય એ વિશે સંસ્કૃતાચાર્ય ભરત મુનિએ તેમના ગ્રંથ નાટ્યશાસ્ત્રમાં વિસ્તારથી ચર્ચા કરી છે. કાવ્યશાસ્ત્રની અલગ અલગ પરંપરાઓ રહી છે, જેમાં અલંકાર, રીતિ, વક્રોક્તિ, ધ્વનિ, ઔચિત્ય અને અનુમિતિ પરંપરા મહત્વની છે. આ દરેક પરંપરાના આચાર્યો એક મતે રસનો સ્વીકાર કરે છે. ભરતમુનિ તો કાવ્યાર્થો રસઃ એટલે કે કાવ્યરસ એમ કાવ્ય અને રસને એક જ શબ્દ માને છે. કાવ્ય હોય ત્યાં રસ હોય જ. તેઓ આઠેય રસને નાટ્ય રસ તરીકે સ્વીકારે છે. તેમણે લખ્યું છે ને કે નાટ્ય રસાહા સ્મૃતાહા. રસના લક્ષણ વિશે તેમણે ખૂબ મહત્વપૂર્ણ વાત કરી છે. ન હિ રસાધ્રતે કશ્ચિત અર્થઃ પ્રવર્તતે, અર્થાત રસ વિના કોઈ પણ અર્થ પ્રવર્તિત થાય જ નહીં. એ પછી તેમણે એક સૂત્ર, મજાનું સૂત્ર આપ્યું, જેને રસસૂત્ર તરીકે ઓળખવામાં આવે. આ સૂત્ર છે વિભાવાનુભાવ વ્યભિચારી સંયોગાદ્રસ નિષ્પત્તિ. રસસૂત્ર. આ રસસૂત્ર અનુસાર વિભાવ, અનુભાવ અને વ્યભિચારી ભાવોના સંયોગથી રસ નિષ્પત્તિ સંભવ બને. આચાર્ય ભરતના જણાવ્યા અનુસાર જેમ ગોળ વગેરે દ્રવ્યો, વ્યંજનો અને ઔષધિઓના મિશ્રણથી ષાડવાદી રસ જન્મે, તેમ અનેક પ્રકારના ભાવોના સંયોગથી સ્થાયી ભાવો રસત્વને પામે છે. આ રસસૂત્રમાં નાટક દ્વારા ભાવક સુધી રસની નિષ્પત્તિ કેવી રીતે થાય એ વાત આવે. આ રસસૂત્રને સમજાવવા માટે અનેક વિદ્વાનોએ પોતપોતાના મત આપ્યા, પણ જેમના મત આ રસસૂત્રની પરિભાષાની ખૂબ નજીક પહોંચી શક્યા એમાં છે ભટ્ટ લોલ્લટ, જેમણે ઉત્પત્તિવાદ આપ્યો, ભટ્ટ શંકુક, જેમણે અનુમિતિવાદ આપ્યો, ભટ્ટ નાયક, જેમનો ભુક્તિવાદ પ્રખ્યાત છે, અને આચાર્ય અભિનવગુપ્ત, જેમણે અભિવ્યક્તિવાદ આપ્યો.
અને અભિનવ ગુપ્તના અભિવ્યક્તિવાદને સૌ વિદ્વાનોએ એક સાથે માન્યતા આપી. તેમણે ખૂબ જ સરળ ભાષામાં સમજાવ્યું કે સ્થાયી ભાવ વાસના રૂપે કે સંસ્કાર રૂપે દરેક મનુષ્યના હૃદયમાં હોય જ, પરંતુ રોજબરોજની સામાન્ય અવસ્થામાં આપણે તે સ્થાયી ભાવના અસ્તિત્વનો અનુભવ જ નથી કરી શકતા. કોઈ વિશેષ ઘટના અથવા અભિનયના માધ્યમથી, એટલે કે વિભાવ આદિ પ્રદર્શનથી તે સ્થાયી ભાવ જાગૃત થાય, તેને રસ નિષ્પત્તિ કહેવાય, જે અભિવ્યક્તિના માધ્યમથી ભાવકના હૃદયમાં સંભવ બને. રસ અને ભાવનો અતૂટ સંબંધ છે. જ્યાં રસ છે ત્યાં ભાવ હોય અને જ્યાં ભાવ જન્મે ત્યાં રસ હોય જ. અભિનય કલાથી આ બંનેની પૂર્તિ થાય છે.
ખ્યાતિ, થોડું સરળતાથી ને સહેલાઈથી સમજી શકાય એવું કોઈ ઉદાહરણ આપશો?
આ વાતને હજુ વિસ્તારથી સમજવા માટે રામલીલાને યાદ કરીએ. જે રીતે રામલીલાના અભિનેતાઓ પૌરાણિક પાત્રોને પોતાના પર આરોપિત કરે અને દર્શક અભિનેતાઓમાં તે પૌરાણિક ચરિત્રોનું દર્શન કરી એકાકાર થઈ શકે. દર્શકો વર્તમાનમાં રહીને પણ અભિનેતાઓના માધ્યમથી પ્રાચીન ઘટનાઓ અને પાત્રોના દુઃખ સાથે દુઃખી અને હર્ષ સાથે સુખની અનુભૂતિ કરી શકે, તે છે રસ નિષ્પત્તિ. અને ટૂંકમાં સમજીએ ને તો જ્યાં આસ્વાદ છે ત્યાં રસ છે અને ત્યાં રસની નિષ્પત્તિ છે. વિશ્વ રંગમંચ દિવસની અમારી આ વિશેષ પ્રસ્તુતિમાં જો આપ સૌને આસ્વાદની અનુભૂતિ થઈ હોય ને, તો આપ સૌને પણ રસની નિષ્પત્તિ થઈ એમ કહેવાય. તો મિત્રો, ચાલો આપ સૌને ફરી એકવાર વિશ્વ રંગમંચ દિવસની અઢળક શુભેચ્છાઓ. આ રસવાણીને વિરામ આપીએ, ફરી મળીશું.
શ્રોતા મિત્રો, વિશ્વ રંગમંચ દિવસને અનુલક્ષીને આપ સાંભળી રહ્યા હતા વિશેષ કાર્યક્રમ. આ વિશેષ કાર્યક્રમમાં ડોક્ટર ખ્યાતિ પુરોહિત સાથે રંગમંચના ઉદ્ભવ અને વિકાસની માહિતી આપણે સાંભળી. મિત્રો, વિષય વસ્તુ એવી છે કે આખો દિવસ પણ ઓછો પડે. સ્ટુડિયોની ઘડિયાળ પણ મને ઇશારો કરી રહી છે કાર્યક્રમ સમાપ્ત થવાનો. તો શ્રોતા મિત્રો વતી અને Akashvani Ahmedabad વતી ડોક્ટર ખ્યાતિ પુરોહિત, આપનો ઘણો જ આભાર.
અરે શૈલેષભાઈ, મને તો શ્રોતા મિત્રો પ્રત્યક્ષ મારી વાતને રજૂ કરવા માટેનો આનંદ અનેરો હોય છે, એટલે એમાં આભાર હોય જ નહીં. શૈલેષભાઈ, આપને પણ નમસ્કાર અને શ્રોતા મિત્રો આપને પણ નમસ્કાર. આવજો.